નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે કબજિયાત સંબંધિત તકલીફ થાય તો એ તકલીફને આપણે કઈ રીતના દૂર કરી શકીએ એનો તો તમે પ્રેક્ટિકલ અનુભવ પણ કરી ચૂક્યા હશો અથવા તો કોઈક આયુર્વેદિક ઔષધિનો પણ ઉપયોગ કરી ચૂક્યા હશો અને ટૂંક સમય માટે તમને એની અંદર રાહત પણ મળી હશે. પણ થોડા સમય દરમિયાન ફરી એ જો તકલીફ થતી હોય તો તમે આજનો વિડીયો કમ્પ્લીટ જોઈ લેજો, તો તમને હંડ્રેડ પર્સન્ટ જે કબજિયાત સંબંધિત જે તકલીફ થતી હોય એની અંદર તમને ખૂબ સારું રિઝલ્ટ મળશે અને કાયમ માટે કબજિયાતની જે તકલીફ છે એમાંથી તમે છુટકારો મેળવી શકશો. અને ખાસ કરી મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય અને તમને આયુર્વેદ સાથે જોડાવાની ઈચ્છા હોય, તમારી મનોભાવના હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવી જ આયુર્વેદિક ઔષધિ વિશે સંપૂર્ણ માહિતીઓ મળતી રહેશે. એ ઔષધિનો કઈ રીતના ઉપયોગ કરી શકાય, કેવા સંજોગોની અંદર ના કરી શકાય, એના વિશે પણ સંપૂર્ણ માહિતી તમને મળતી રહેશે. તો હવે શરૂઆત કરીએ કે કબજિયાત સંબંધિત તકલીફ થાય તો એ કબજિયાત જે આપણે તકલીફ થાય છે એ કઈ રીતના વધી શકે છે આપણા શરીરની અંદર અને એને રિલેટેડ આપણા શરીરની અંદર કઈ બીમારીઓ પણ વધી શકે એનો તો તમને પ્રેક્ટિકલ અનુભવ તો થાય જ છે. સૌને આપણને ખ્યાલ આવે છે થોડા ઘણા અંશે કે સવારે જો આપણું પેટ બરોબર સાફ ના થાય એટલે આખો દિવસ આપણે બેચેનીનો અહેસાસ થતો હોય, પેટની અંદર અપચો થતો હોય, ગેસ થતો હોય, આફરો થતો હોય, બરોબર છે, એ બધી સમસ્યા થતી હોય અને ધીરે ધીરે કરીને આપણા શરીરની અંદર ગરમીનું પ્રમાણ વધી જાય, પેટની અંદર ગરમીનું પ્રમાણ વધે એટલે ધીરે ધીરે કરીને એને રિલેટેડ આપણા મોટા આંતરડાની અંદર પણ ગરમીનું પ્રમાણ વધી શકે અને સમય જતાં લાંબા સમય સુધી આપણે કબજિયાતને જો નજરઅંદાજ કરીએ તો એ આંતરડાની અંદર જે ઝેરી જે ટોક્સિન છે એ ચોંટી જતા હોય છે અને સમય જતાં એ એક નાની મોટી બીમારી આપણે ગણી શકીએ. પણ ઘણી વખત આપણે એને નજરઅંદાજ કરીએ છીએ કે આંતરડાની અંદર ચાંદાઓની સમસ્યા પણ વધી શકે. તો ખાસ કરીને આપણે પેટ જો આપણે સુરક્ષિત રાખવું હોય, આપણે પેટ એકદમ ક્લીન કટ રાખવું હોય તો આપણે અનેક બીમારીઓથી આપણે છુટકારો મેળવી શકીએ. એનો તો સૌથી આપણે પ્રેક્ટિકલી અનુભવ પણ છે. તો આજના વિડીયોની અંદર મારે તમને એ જ જણાવવું છે, કબજિયાત નાશક જે છે એ ચૂર્ણ આપણે કઈ રીતના બનાવી શકીએ અને એનું સેવન કઈ રીતના કરી શકીએ તો આપણે હંડ્રેડ પર્સન્ટ જે કબજિયાતની જે સમસ્યા થાય છે એની અંદર આપણે છુટકારો મેળવી શકીએ. તો એની અંદર આયુર્વેદિક ઔષધિઓ છે સંપૂર્ણપણે, આપણે કોઈ બજારની અંદર કોઈ ગોળી એની અંદર ઉમેરો કરવાનો નથી.
તો તમને ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકશે. તો આ વિડીયો તમે કમ્પ્લીટ જોઈ લેજો અને તમે ઘરે બેઠા જ ખૂબ સરળતાથી આ કબજિયાત ચૂર્ણ તમે બનાવી શકશો. અને ખાસ કરીને મિત્રો, આ તમને માહિતી જો સારી લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જરૂરથી તમે એક કોમેન્ટ પણ કરી દો. તો હવે સૌથી પહેલાં તો એ સમજી લઈએ કે કઈ કઈ ઔષધિઓ છે એનો તમે એની અંદર તમે ઉપયોગ કરી શકો. તો સૌથી પહેલાં તો આપણે સૂંઠ લેવાનું. સૂંઠનો તો આપણે સૌને ખ્યાલ છે કે એના ગુણધર્મ કયા છે. સૂંઠ ખાવાથી આપણા શરીરની અંદર જે કિડનીનું જે કાર્યક્ષમતા છે એ વધી શકે, બરોબર છે. એટલે કિડની આપણે એકદમ સ્ટ્રોંગ બની જશે સૂંઠનો પાવડરથી. બીજા નંબર છે આપણે લેવાનું છે વરિયાળી. તો વરિયાળીના ગુણધર્મો પણ તમે જાણો છો એ કેટલી ફાયદાકારક છે આપણા શરીર માટે. બીજા નંબર છે આપણો નાની હરડી, બરોબર છે. એક મોટી હરડી આવે એનો કલર હલકો આપણે પીળાશ પડતો આપણે જોવા મળે અને નાની હરડી હોય એ આખો એનો કલર કાળો હોય છે. તો આપણે મોટી હરડી નથી લેવાની, નાની હરડી લેવાની છે, બરોબર છે. અને બીજું કે આપણે સિંધો મીઠું થોડું અંશે તમે લઈ શકો. અને બીજું કે સોનામુખી આપણે લેવું. સોનામુખી તો આપ સૌ જાણો જ છો. તો એટલી આયુર્વેદિક ઔષધિઓનું આપણે કોમ્બિનેશન બનાવી અને આપણે કબજિયાતનાશક ચૂર્ણ આપણે રેડી કરી શકીએ. તો એની અંદર તમારે એનો પાવડર લેવાનો, બરોબર છે. સૂંઠનો પાવડર લેવાનો, વરિયાળીનો પાવડર લો, સોનામુખીનો પાવડર લો, બરોબર, નાની હળદીનો પાવડર લો અને છેલ્લે તમારે થોડા ઘણા અંશે તમે સિંધવ મીઠું એક બે ચપટી તમે નાખી શકો. માની લો કે તમે પાંચ પાંચ ગ્રામ દસ દસ ગ્રામ જો પાવડર લીધો તો એ સરખા બાકી તમારે લેવાનો અને એની અંદર તમારે બેથી ત્રણ ચપટી તમે સિંધવ મીઠું નાખી શકો અને મિક્સ કરી શકો, એટલે તમારું કબજિયાતનાશક ચૂર્ણ બનીને રેડી થઈ જશે. તો એનો ઉપયોગ આપણે કઈ રીતના કરવાનો? તો એનો ઉપયોગ તમારે દરરોજ સાંજે સૂતી વખતે, બરાબર, સવારના નહીં, સાંજે આપણે જમ્યા બાદ સૂતી વખતે એક ચમચી હલકા ગરમ પાણી સાથે તમે લઈ શકો. બસ એટલું જ કરવાનું. એક ચમચી હલકું થોડું ગરમ પાણી કરવાનું. આપણે સવારે નહીં, ઘણી વખત આપણે આ પેટ બરોબર સાફ ના થાય તો આપણે હલકું ગરમ પાણી પીતા, એટલું ગરમ પાણી તમારે લેવાનું, એની અંદર એક ચમચી નાખી દો અને સાંજે સૂતી વખતે તમે બસ એટલું તમારે ધ્યાન રાખવાનું, તો તમને ખૂબ સારું રિઝલ્ટ મળશે. લાભ કેટલા મળશે એ બરોબર તમે સમજી લો. જો તમને મળ એકદમ તરત આવી જશે, એટલે પેટ એકદમ સાફ થઈ જશે, પેટ પણ હલકું થઈ જશે, બીજા નંબરે કબજિયાત માથાનો દુખાવો, આફરો, એસિડિટીની સમસ્યામાં તમે છુટકારો મેળવી શકશો. બીજું કે મૂત્રપિંડની મૂત્રવર્ધક કદાચ તમને તકલીફ થતી હોય, મૂત્ર કરતી વખતે પેશાબ સંબંધી તકલીફ થતી હોય તો એની અંદર પણ તમને ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકશે. તો આજના વિડીયોની અંદર મારે તમને એ જ જણાવવાનું હતું કે કબજિયાત સંબંધી જો મિત્રો તમને તકલીફ થતી હોય, તમે કદાચ તેની અંદર લાપરવાહી કરતા હો તો ભૂલથી પણ ના કરતા મિત્રો. સમય જતાં આપણે પેટની અંદર અનેક તકલીફો આપણા શરીરની અંદર ધીરે ધીરે કરીને ફેલાઈ શકે અને એને રિલેટેડ આપણે ઘણી એવી બીમારી આપણે ભોગવી પડી શકે. તો આ રીતે તમે બનાવી શકો, આટલી ઔષધિનો તમે ઉપયોગ કરી શકો, જેથી કરીને તમને હંડ્રેડ પર્સન્ટ પેટ એકદમ સાફ સુથરું, હલકું, એકદમ ક્લીન તમે રાખી શકશો. તો આયુર્વેદિક ઔષધિઓ દ્વારા આપણે કબજિયાતનાશક જે ચૂર્ણ છે એનું તમે ઘરે બેઠા જ તમે એનું બનાવી શકો, બરાબર છે? એટલું ખાસ ધ્યાન રાખજો. સૌથી પહેલાં તો તમે વરિયાળી, સૂંઠ, સોનામુખી, નાની હરડે, બરાબર છે, અને સિંધો મીઠું, બસ એટલું જ આપણે લેવાનું છે. એનાથી વધારે કોઈ આપણે આયુર્વેદિક બીજી કોઈ ઔષધિનો ઉપયોગ કરવાનો નથી. અને ખાસ કરીને સાંજે આપણે જમ્યા બાદ સૂતી વખતે એક ગ્લાસ પાણી લો, બરાબર છે, હલકું ગરમ, એની અંદર એક ચમચી નાખીને તમે મિક્સ કરીને તમે એને સેવન કરો તો તમને સવારે ઉઠો એટલે તમને પેટ એકદમ સાફ થઈ જશે, તમને કોઈ પણ પ્રકારની તકલીફ થશે નહીં. આખો દિવસ તમને ફ્રેશનો અનુભવ પણ થશે. તમને ભૂખ જો ઓછી લાગતી હોય તો ભૂખ પણ ધીરે ધીરે કરીને વધવા લાગશે. ભોજન પણ સારી રીતે એનું ડાયજેશન જે સિસ્ટમ છે એ વધી જશે, એટલે ભોજન પણ સારી રીતે પચી જશે. ગેસ, એસિડિટી, માથાનું દુખવા, આફરું, આ તે બધું બધી જ સમસ્યામાંથી તમે છુટકારો મેળવી શકશો. તો આ માહિતી તમને કેવી લાગી ચોક્કસપણે જણાવજો. અને ખાસ કરીને મિત્રો, ચેનલ પર કદાચ તમારે પહેલી વખત આવવાનું થયું હોય, તમને આયુર્વેદ સાથે જોડાવાની ઈચ્છા હોય, તમારી મનોભાવના હોય અને આ વિડીયોની માહિતી જો તમને સારી લાગી હોય તો જરૂરથી કમેન્ટ કરજો અને જરૂરથી તમે એનું ટ્રાય કરજો. તમને કોઈ આડઅસર થવાની છે જ નથી, હંડ્રેડ પર્સન્ટ, બરોબર છે. તો મળીએ કોઈ નવા ટોપિક સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળી રહે એ પ્રભુને પ્રાર્થના. અને ખાસ કરીને મિત્રો, આપણી પોતાની ફરજ છે કે આપણું શરીર છે એ શરીર પ્રત્યે આપણે કાળજી રાખવી પોતાની ફરજ છે મિત્રો, કે કેવા સંજોગોની અંદર આપણે ભોજન લેવું, કેવા સંજોગોની અંદર ના લઈ શકાય, મોસમ આધારિત આપણે શરીરને કેટલું આપણે મેન્ટેન રાખી શકીએ, તો એ બધી જે જવાબદારીઓ છે પોતાની છે મિત્રો. અને જે કદાચ આપણે ધીરે ધીરે કરીને એની અંદર આપણે લાપરવાહી કરીએ તો શરીરની અંદર અનેક પ્રકારની તકલીફો આવી શકે અને સમય જતાં આપણે ઘણી એવી તકલીફનો અનુભવ કરવો પણ પડી શકે. તો બને ત્યાં સુધી આપણે શરીર પ્રત્યે બેદરકારી રાખવી એ આપણી પોતાની ભૂલ છે અને ભયંકર રોગોનું પણ આપણે એના કારણે આપણે ભોગ બની શકીએ. તો મળીએ કોઈ નવા ટોપિક સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રો લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળે એ પ્રભુને પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.